મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. રામવાડી તળાવ ખાતે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નવસોથી વધુ કાચા પાકા મકાનોને દૂર કરવાની કામગીરી, પાંચસોથી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. વીસથી વધુ જેસીબી અને ડમ્પર સહિતની મશીનરીથી કામગીરી ચાલી રહી છે. જુદી જુદી સાત ટીમો બનાવીને એએમસીએ ડિમોલિશન હાથ ધર્યું છે. એએમસીના ચાર ઝોનની એસ્ટેટ ટીમો કામે લાગી છે. ચંડોળા તળાવ બાદ શહેરમાં સૌથી મોટું આ ડિમોલિશન કે જેની એએમસી દ્વારા શરૂઆત થઈ ચૂકી છે. Ahmedabad માં વીસથી વધુ જેસીબી અને ડમ્પર સહિતની મશીનરીથી કામગીરી, ડિમોલેશનની કામગીરી થઈ રહી છે. Isanpur માં મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. રામવાડી તળાવ ખાતે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નવસોથી વધુ કાચા મકાનો, કાચા પાકા મકાનોને દૂર કરવામાં આવ્યા છે અને આ સાથે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત છે. પોલીસ વ્યવસ્થા અત્યારે ત્યાં, સ્થિતિ અત્યારે ત્યાં પ્રોપર જળવાઈ રહે એના માટે પોલીસ પણ ત્યાં હાજર છે. Ahmedabad માં રામવાડી તળાવ ખાતે દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. નવસોથી વધુ કાચા પાકા મકાનો કે જેને તોડી પાડવામાં આવ્યા છે. ગેરકાયદેસર દબાણ કર્યું હતું આ લોકોએ અને ઘણી બધી વખત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હોવા છતાં પણ દબાણો દૂર ન કરતા દાદાનું બુલડોઝર Ahmedabad માં Isanpurમાં ફરી વળ્યું છે. રામવાડી તળાવ ખાતે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા Ahmedabad શહેરમાં મહાનગરપાલિકાની જગ્યાઓ પર અથવા તો સરકારી જગ્યાઓ પર જે ગેરકાયદેસર દબાણો થયેલા છે તે દૂર કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત Ahmedabadના Isanpur વિસ્તારમાં રામવાડી તળાવની નજીક રહેલા લગભગ નવસો કરતાં વધારે કાચા પાકા મકાનોને દૂર કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરાઈ છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો, એ રામવાડી તળાવની આસપાસના મકાનોના કે જેનું ડિમોલિશન મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. મહત્વનું છે કે પાંચસો જેટલા Ahmedabad મહાનગરપાલિકાના કર્મચારીઓ, પાંચસો જેટલા એએમસીના કર્મચારીઓ ઉપરાંત પાંચસોથી વધુ પોલીસના સ્ટાફ સાથે આ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. વીસથી વધારે જેસીબી, ડમ્પર અને હિટાચી મશીનની સાથે આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચંડોળા તળાવની કામગીરી હાથ ધર્યા બાદ સૌથી મોટી કામગીરી આને ગણવામાં આવી રહી છે. જે પણ લોકો લાયકાત ધરાવતા હશે ને અહીંયા રહેતા હશે એ લોકોને વૈકલ્પિક આવાસો પૂરા પાડવામાં આવશે તેવું Ahmedabad મહાનગરપાલિકાનું કહેવું છે. એટલે કે કહી શકાય કે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ Ahmedabad શહેરમાં થયું હતું, જે સરકારી જમીન અથવા તો એએમસીની જમીન ઉપર ગેરકાયદેસર દબાણો હતા તેને દૂર કરવાનું અભિયાન એએમસીએ તેજ કર્યું છે અને આજે મહાનગરપાલિકાનું બુલડોઝર ઈસનપુરના રામવાડી તળાવ નજીક રહેલા ગેરકાયદેસર મકાનો ઉપર ચાલ્યું.
કેમેરા પર્સન ઉમેશ મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
તો Ahmedabad માં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. રામવાડી તળાવ ખાતે ઘણા બધા લોકોએ ગેરકાયદેસર કાચા પાકા મકાનો બનાવ્યા હતા. નવસોથી વધુ આ મકાનો બનાવ્યા હતા. તંત્ર દ્વારા ઘણી બધી વખત નોટિસ આપવામાં આવી, મકાનો ખાલી કરવા માટે, દબાણો દૂર કરવા માટેની નોટિસ આપવામાં આવી, પરંતુ કોઈ જ પ્રકારની કાર્યવાહી ન થતા આખરે આજે વહેલી સવારથી Isanpurમાં રામવાડી તળાવમાં દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જેસીબીની મદદથી આ મકાનો, કાચા પાકા મકાનો કે જેને દૂર કરવામાં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના અથવા તો કોઈ માથાકૂટ ન થાય એટલા માટે પોલીસ પણ ત્યાં હાજર છે, પોલીસની ઉપસ્થિતિ પણ.
Ahmedabadના Isanpur વિસ્તારમાં ચાલી રહેલા ડિમોલિશન અંગે વાત કરવા માટે જોડાયા છે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર યતીન્દ્ર નાયક, તેમની સાથે વાત કરીશું. નાયક સાહેબ, આજે ડિમોલિશન કયા પ્રકારની કાર્યવાહી છે અને કયા પ્રકારની લીગલ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલી હતી?
આપણે ઈસનપુર તળાવ જે સરકાર હસ્તક તળાવ હતું એ મ્યુનિસિપલ કોર્પોરેશનને સરકારે આપી દીધું હતું અને ઘણા વખતથી આ ડેમોલિશનની કામગીરી અમે પ્લાન કરી હતી. છેલ્લા છ મહિનાથી અમે પ્લાનિંગ કરતા હતા. અમે ઘણી બધી નોટિસો આપી અને ખાલી કરાવવા માટે અમે સખત પ્રયત્ન કર્યો. આની અગાઉ અમે કોમર્શિયલ મકાન પણ તોડ્યા હતા અને પોલીસનો બંદોબસ્ત મળ્યો. આ વખતે બહુ મોટો બંદોબસ્ત મળ્યો છે. પોલીસના સાડા પાંચસો, ત્રણ એસીપી, ડીસીપી સાહેબ ભગીરથ સાહેબ અને ત્રણ એસીપી સાહેબ, એમના નિગરાની હેઠળ સાડા પાંચસો પોલીસ આપી છે. કોર્પોરેશનના ચાર ઝોનની ટીમ આપણે ચાર ભાગમાં કર્યા છે અને વીસ જેટલા જેસીબી, હિટાચી, ડમ્પર મશીનો સાથે બારસો માણસ જેટલો સ્ટાફ એક સાથે આટલી ડેમોલિશનની કામગીરી કરી રહી છે.
સર, કુલ કેટલા મકાનો હતા અને ક્યાં સુધી ડિમોલિશનની કાર્યવાહી પૂરી કરાશે?
કુલ નવસો પચાસ જેટલા મકાનો છે, એમાં સત્યાવીસ કોમર્શિયલ મકાનો પણ છે, પંદર ધાર્મિક દબાણો પણ છે. પણ અમે વખતો વખત આ કામગીરી અમે ચાલુ કરીશું.
આભાર. તો આ હતા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર નાયક સાહેબ, જેમનું કહેવું છે કે છેલ્લા છ મહિનાથી નોટિસો આપીને મકાન અને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, પરંતુ તેનો કોઈ વિકલ્પ ન રહેતા છેવટે આજે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે ને શક્ય એટલું ઝડપી આ ડિમોલિશન પૂરું કરવામાં આવશે અને જે લોકો લાયકાત ધરાવે છે, પુરાવા ધરાવે છે, તેમને મહાનગરપાલિકાની પોલિસી પ્રમાણે વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવશે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.